નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર મે બે હજાર ચોવીસ, આજના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે કેટલાક વિસ્તારોમાં ભારે માવઠાની શરૂઆત થઈ ચૂકી છે. કરા સાથે વરસાદ પડી રહ્યો છે. ભાવનગર જિલ્લાના શિહોર આજુબાજુના વિસ્તારો તેમજ સણોસરા આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને બોટાદ જિલ્લાના કેટલાક વિસ્તારો, સાબરકાંઠા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ આજે જોવા મળી રહ્યો છે. ભારે mavthu જોવા મળી રહ્યું છે. ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે. જોઈએ સંપૂર્ણ અપડેટ, અત્યારે કયા કયા વિસ્તારોમાં સાવધાની રાખવાની જરૂરિયાત છે. આંધી, તોફાન, ભારે પવન સાથે પણ વરસાદ પડી શકે છે. અત્યારે આપણે વરસાદની વાત કરીએ તો ગુજરાતની અંદર આ જે તમામ વિસ્તારો છે તેમાં વરસાદી માહોલ આપણને જોવા મળી રહ્યો છે. તો જોઈએ લેટેસ્ટ અપડેટ કે કયા કયા વિસ્તારમાં વરસાદ પડવાની અત્યારે સંભાવના સૌથી વધારે છે. અત્યારના સમય એટલે કે અત્યારે રાત્રિના સમયગાળા સુધી ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો અમરેલી પંથક, જસદણ, ખાસ કરીને ભાવનગરના જે વલભીપુર, શિહોર આજુબાજુના વિસ્તારો તેમજ બોટાદ જિલ્લો, ચોટીલા આજુબાજુના જે વિસ્તારો છે, રાણપુર, ધંધુકા, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, થાન, કુડા, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, અમોદ આ જે બધા વિસ્તારો છે. તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તે પહેલાં કચ્છની અંદર રાપર આજુબાજુના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર સાઈડના જે તમામ વિસ્તારો છે, જેમાં હારીજ, ચાણસ્મા, મોઢેરા, દસાડા, માણસા, વડનગર, રોડા, દિયોદર, ભાટસણ, સુઈગામ, પાલનપુર, ખેડબ્રહ્મા, ઈડર, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. તો દાહોદ પંથકની અંદર ગોધરા, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર જિલ્લો, ખેડા, આણંદ, નડિયાદ, ગોધરા તેમજ અમોદ, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તો આ બધા વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ આપણને જોવા મળશે. જેમાં બીલીમોરા હોય, વાંસદા, આહવા હોય, ભવનાથ અંબોશી હોય, કપરાડા હોય, બારડોલી હોય, વંકલ, ઉંબરપાડા, ડેડિયાપાડા, કોસંબા તમામ વિસ્તારોનો સમાવેશ થાય છે. તો આજે રાત્રે આ mavthu કરા સાથે વરસાદ લાવી શકે છે. રાત્રિની સૌથી વધારે અપડેટ આપણે અગિયાર વાગ્યા આજુબાજુની જોઈએ તો જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, ગોંડલ પંથક, જસદણ, અમરેલી, જુનાગઢ, રાજકોટ, ચોટીલા, બોટાદ અને ભાવનગર સુધીના જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે બોટાદ આજુબાજુના વિસ્તારો, ચોટીલા, રાણપુર, ધંધુકા, બરવાળા, બોટાદ, ગઢડા, જસદણ, ગારિયાધાર, પાલીતાણા, સુરેન્દ્રનગર, નળ સરોવર, ધોળકા સુધીના વિસ્તારોમાં વધારે અસર જોવા મળશે. મોરબી પંથક, હળવદ અને ધ્રાંગધ્રા સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો વિરમગામ છે, અમદાવાદ છે, કપડવંજ છે, ધોળકા છે, ખંભાત આ બધા વિસ્તારોમાં સૌથી વધારે અસર જોવા મળશે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના ગણી શકાય. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં વાત કરીએ તો રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર તેમજ થરાદ અને આબુ રોડ સુધીના આજુબાજુના તમામ વિસ્તારોમાં આજે રાત્રે વરસાદ એટલે કે mavthu પડવાનું છે. તો ખાસ કરીને રાત્રે ચાર વાગ્યાની અપડેટ જોઈએ તો બે વાગ્યા પછી મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ માત્ર રહેશે. આવતીકાલે સાંજના ચાર વાગ્યાથી ફરી વખત જૂનાગઢ, વેરાવળ, ઉના અને અમરેલીના કોઈ કોઈ ભાગોમાં માવઠાની શરૂઆત થશે. તો રાજકોટ, ગોંડલ, જસદણ, ભાણવડથી પણ શરૂઆત થશે. કચ્છની અંદર ખાવડા, નલિયા અને ગાંધીધામ તેમજ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ જોવા મળશે. રાત્રિની કાલની આઠ વાગ્યાની અપડેટ જોઈએ ચૌદ તારીખ માટે સૌરાષ્ટ્ર માટે ખાસ કરીને સૌથી વધારે જે વરસાદી માહોલ જૂનાગઢના વિસ્તારો, પોરબંદર, ગોંડલ અને રાજકોટના વિસ્તારોમાં પડી શકે. જેમાં વિગતવાર વાત કરીએ તો ખાસ કરીને માંગરોળ, વેરાવળ, તુલસીશ્યામ, ધારી, સાવરકુંડલા, રાજુલા, બગસરા, વિસાવદર, કેશોદ તેમજ પોરબંદર, ભાણવડ, ઉપલેટા, જેતપુર, ગોંડલ, બાબરા, અમરેલી તેમજ ખંભાળિયા, લાલપુર, કાલાવડ, રાજકોટ, શાપર, વેરાવળ આ બધા વિસ્તારો, જામનગર, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, સુરેન્દ્રનગર, રાણપુર, ધંધુકા, બોટાદ આ બધા જે વિસ્તારો છે તેમાં સૌરાષ્ટ્રમાં વરસાદ જોવા મળશે. તો કચ્છની વાત કરીએ તો ખાવડા, ભુજ, ગાંધીધામ અને રાપરમાં વરસાદ પડશે, mavthu પડશે. થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર, મહેસાણા અને રાધનપુરમાં માવઠાનો ખતરો આવતીકાલે તોળાયેલો રહેશે. દક્ષિણ ગુજરાતમાં સામાન્ય હળવા ઝાપટારૂપી વરસાદ પડી શકે. આવતીકાલે રાત્રિની અપડેટ એટલે કે રાત્રિના બાર વાગ્યાની અપડેટ હળવદ, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, દાહોદ, ગોધરા, મહેસાણા, પાલનપુર, સુઈગામ, ગાંધીધામ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. પંદર તારીખની વાત કરીએ તો પંદર તારીખે પણ ફરી વખત ખાસ કરીને રાત્રિના સમયે કચ્છના જે મોટાભાગના વિસ્તારો છે જેમાં ખાવડા હોય, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ ને રાપર આ બધા વિસ્તારોમાં માવઠાના એંધાણ વર્તાશે. પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ગોંડલ એટલે કે રાજકોટના ભાગોમાં પણ mavthu થશે. તો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, ડાંગ, નવસારી, તાપી, સુરતમાં પણ સામાન્ય વરસાદ પંદર તારીખ સુધી જોવા મળશે. બાકીના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. સોળ તારીખની વાત કરીએ તો સોળ અને સત્તર તારીખથી ગુજરાતની અંદર ક્યાંક ક્યાંક સામાન્ય વરસાદ એટલે કે ઝાપટારૂપી પડશે. બાકી ફરી વખત વાતાવરણ સ્વચ્છ થશે. જે બાવીસ ત્રેવીસ તારીખ સુધીની અપડેટ છે તેમાં વાતાવરણ ચોખ્ખું અને સ્વચ્છ જોવા મળશે. હવે મિત્રો આપણે વાત કરીએ કે વરસાદનું જે આખું અનુમાન છે કે આગામી સમયની અંદર ગુજરાતમાં કેવો વરસાદ પડવાનો છે, તો આ રીતે વરસાદ પડવાનો છે જેમાં કોઈ ભારે વરસાદ નથી. જૂનાગઢ આજુબાજુ અડધો ઇંચ, અમરેલી, ગોંડલ, જસદણ આ બધા વિસ્તારોમાં અડધાથી એક ઇંચ સુધીનો વરસાદ પડી શકે. તો ખાસ કરીને સુરેન્દ્રનગર આજુબાજુ પણ અડધા ઇંચ જેવો વરસાદ પડી શકે. બાકીના વિસ્તારોમાં ભારે વરસાદની કોઈ સંભાવના દેખાતી નથી. ખેડૂત મિત્રો, ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.